નમસ્કાર દર્શક મિત્રો, હું વિજય ઓઝા ગુજરાત પ્રવાસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવ્યા છીએ શ્રી દિનેશભાઈ શર્માની ઓફિસે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. આજે એમને ત્યાં ઉજવાઈ રહ્યો છે રક્ષાબંધનનો પર્વ અને આજે આપણે જાણીએ દિનેશભાઈ શર્મા પાસેથી બહેનો માટેની રક્ષા કાર્યના તેમના મનના વિચારો, તેમની પ્રતિજ્ઞાઓ, એ વિશે આપણે વાત કરીશું શ્રી દિનેશભાઈ શર્મા સાથે. ચાલો તો જોઈએ આપણે આગળ દિનેશભાઈ શર્મા શું કહેવા માંગે છે.
ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણા આ દેશભરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, ત્યાં આપણે દિનેશ શર્માની ઓફિસમાં આવ્યા છે, જે ભાજપના અધ્યક્ષ છે. તેમની પાસે જેમના ઓફિસમાં પણ અત્યારે રક્ષાબંધનની ઉજવણીનો તહેવાર યોજવામાં આવ્યો અને ખૂબ બધી બહેનો આવીને એમાં ભાગ આપ્યો. તો આપણે વાત કરીશું. સર નમસ્કાર. સર, સર તમે આ તહેવાર યોજવાનો ઉદ્દેશ થોડો જણાવશો?
ભારતીય જનતા પાર્ટીમાં કામ કરનાર દરેક સભ્ય એક પરિવારનો મેમ્બર હોય છે અને આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ત્યારે આ પરિવારમાં જે બહેનો દિવસ રાત એક કરીને કામ કરતા હોય છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરતા હોય છે, એવા બહેનો પરિવારની અમારી બહેનો છે. અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ત્યારે અમારું ફરજ છે કે આવી બહેનો જોડે અમે પવિત્ર રક્ષાબંધનમાં રાખડી બંધાવીને એક સંદેશો આપીએ કે અમે એક પરિવારના ભાઈ બહેનની તરફ તરીકે અમે કામ કરીએ છીએ અને આવનાર સમયમાં આ રીતે જ ભાઈ બહેનના પ્રેમને બરકરાર રાખીને અમે આગળ વધીશું.
સર, ભાઈ બહેનનો પ્રેમ તો બરાબર છે, પણ અત્યારે જે આ દેશનો માહોલ છે, અત્યારે દેશમાં જે દુર્ઘટનાઓ બની રહી છે, જે બહેનો પર અત્યાચારો થઈ રહ્યા છે, અત્યારે જે કોલકાતામાં જે ડોક્ટર મુમતાઝ પર અત્યાચાર થયો, આજે ગાઝિયાબાદમાં બે વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું તથા તેમનું મર્ડર કરી દેવામાં આવ્યું, તો તેના વિશે તમે શું જવાબ આપશો?
દેશમાં જે ઘટનાઓ બની રહી છે, દુઃખદ ઘટનાઓ છે. આવી ઘટનાઓ અંગે આપણે ચર્ચા કરીએ એ યોગ્ય નથી, પણ આવી ઘટનાઓ ભવિષ્યમાં ના બને તેના માટે આપણે સૌ પક્ષાપક્ષીથી દૂર રહીને એક થઈને આવી ઘટનાઓ કઈ રીતે દૂર કરી શકાય, કઈ રીતે રોકી શકાય તે દિશામાં કામ કરવું જોઈએ.
સર, ચર્ચા કરવી તો યોગ્ય નથી, આપણે સમજીએ છીએ, પણ સર અત્યારે આ આ જે કાયદાઓ ઘડાઈ રહ્યા છે તેનો અમલ થવો પણ જરૂરી છે, તે પણ આપણે માનીએ છીએ. ચર્ચાનો વિષય સાઈડમાં મૂકીને કાયદાનો અમલ થાય એના માટે ભાજપ પાર્ટી શું કરશે સર?
અને ભારતીય જનતા પાર્ટી હર હંમેશા કાયદાનો અમલ કર્યું છે અને આવનાર સમયમાં કાયદાનું કડક અમલ થાય તે દિશામાં ભારતીય જનતા પાર્ટીનું અમારું મોવડી મંડળ કામ કરશે.
કેમ કે સર અત્યારે બહેનો છે જે આશા લઈને આવે છે, તે તમારી પાસે પણ આશા લઈને કે તમે અત્યારે જે બહેનો રાખડી બાંધે છે તો ભાઈની રક્ષા માટે, અને બહેનો પણ એ આશા રાખે છે કે ભાઈ પણ તેમની રક્ષા કરશે, તેમને અત્યારે કોઈ પણ તકલીફમાં પડવા નહીં દે. અને અત્યારે આ એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે સર, આખા ભારતમાં, ગુજરાતમાં તો ઠીક, આખા ભારતમાંથી ઠેર ઠેર કિસ્સાઓ આવી રહ્યા છે. બહેનો ઉપર, દીકરીઓ ઉપર અત્યારે ખૂબ ખૂબ અત્યાચાર થઈ રહ્યો છે. ભાજપ સરકાર એક અભિયાન ચલાવી રહી છે કે બેટી પઢાઓ બેટી બચાવો. તો બેટી બચાવોનું અભિયાન છે તે કેટલે અંશે આપણે સક્સેસફુલ ગણીશું?
તો સરકાર તો બેટી બચાવવામાં કામ કરી રહી છે, કેટલીક એનજીઓ સંસ્થાઓ પણ અમારી બેટીઓને ન્યાય મળે તે દિશામાં કામ કરે છે, પરંતુ આ દેશમાં રહેતા મારા ભાઈઓને મારી વિનંતી છે કે જે આ ઘટિત ઘટનાઓ થાય છે તે રોકવા માટે તેઓ પ્રયત્ન કરે, સજાગ રહે અને જ્યાં જરૂર પડે ત્યાં મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કામ કરવાની એમને સૂચના.
કેમ કે દિવસે ને દિવસે માણસની જે વિચારસરણી છે વિકૃત થતી ગઈ છે. એક ડૉક્ટર છે અત્યારે કોલકાતામાં જેનું મર્ડર થયું, જે અત્યારે પબ્લિકની રક્ષા માટે, એ લોકોની જીવ બચાવવા માટે ઝઝૂમતા હતા, એનું જ મર્ડર થઈ ગયું અને અત્યારે એ એને ન્યાય અપાવવા માટે લોકોએ રસ્તા પર ઉતરી જવું પડ્યું. તો આ કેટલે અંશે યોગ્ય છે?
દુઃખદ ઘટના છે, આવી ઘટનાઓ દેશમાં ના બનવી જોઈએ અને જે આ ઘટનામાં દોષિત છે તેમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને એક મહિનામાં આવા લોકોને ફાંસીના માંચડે ચડાવવું જોઈએ એવું મારું માનવું.
અમે પણ અમારા ન્યૂઝ તરફથી તમને ભાજપ સરકારને કે અત્યારે આપણે જે પણ સરકાર કાર્યરત કરી રહી છે તેમને અપીલ કરીશું કે આવી ઘટનાઓ મહદ અંશે એ લોકો રોકે અને દીકરીઓનું સુરક્ષાનું ધ્યાન રાખે અને આપણા દેશમાં દીકરીઓ સુરક્ષિત બને તથા દેશ દીકરીઓ માટે જે આગળ, મતલબ આગળ જે વધી રહ્યો છે ભવિષ્ય, જે ઉજ્જવળ ભવિષ્ય માટે જે દીકરીઓને કામ કરી રહ્યો છે તે લોકોને ન્યાય મળે. તો અમે પણ ભાજપ સરકાર તરફથી આશા રાખીશું કે દીકરીને ન્યાય મળે. Thank you sir.
चलिए जाएंगे, चले जाओ, ले जाएंगे। हाँ वही मैं बोली, आप बड़े हो, आप जाओ, बड़े हो। हाँ, खड़े रहेंगे पंडितानी, अपने खड़े रहेंगे। नहीं है, नहीं है। अरे होली नहीं खेलेंगे।
લાવ સાડી નિકાલ અંદર.
अभी तो
બધા માટે મંગાવી.
आ जाओ।
अब आज से भाई बहन का रिश्ता शुरू।
हाँ,
पुराने गिले जो भी है गिले का, हाँ, वो सब दूर।
आपके
आज से हमारे हमारे परिवार के हैं, बीजेपी वाले हैं। ताली बजाओ।
अब पहले से ही परिवार का हूँ ना, लो।
पहले थोड़ा अलग था।
नहीं नहीं नहीं, लो लो,
हाँ। अच्छा अच्छा, अरे भाई।
ये सबके लिए मंगाई, तो चिंता मत करो।
આપણે જઈએ.